વર્ષ હત્યાના ગુનામાં રવિને પકડ્યો સુરત શહેર અમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માં બનેલી હત્યાના ગુનામાં નાસ્તો ફરતો આરોપી હિના ને બ્રાન્ચે ભુવનેશ્વર ઝડપી પાડ્યો પોલીસ કમિશનર અને અધિક પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચની સૂચનાથી ગંભીર ગુનાઓના આરોપીઓને પકડવા ઝુંબેશ ચાલી રહી છે નાયબ પોલીસ કમિશ્નર ક્રાઇમે ઓગણીસ માર્ચથી એકત્રીસ માર્ચ બે હજાર સુધી ડ્રાઈવનું આયોજન કર્યું હતું આ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરની દેખરેખમાં ઝોન બેઝ કોડે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આરોપીને શોધી કાઢ્યો હિના હાલ બીજેપી નગર બડગઢ ઓરિસ્સામાં રહે છે મૂળ ગંજામ જિલ્લાનો છે બાર ઓગસ્ટ બે હજાર છની રાત્રે બાવીસને ત્રીસ વાગે હિનાએ પ્રેમ પ્રકરણની અદાવતમાં ફરિયાદી પ્રશાંત દાસના ઘરે હુમલો કર્યો તેણે અને ત્રણ સાગરીતોએ ચપ્પુથી ચંદન કોડીનું મોત નિપજાવ્યું શ્રીનિવાસને ઇજા પહોંચાડી અને સુકાંતને ઘાયલ કર્યો ફરિયાદીને પણ માથામાં ઈજા થઈ ઉમરા પોલીસે ગુનો નોંધ્યો ગુના રજીસ્ટર નંબર પાંચસો બે બે હજાર છ આઈપીસી ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોવીસ પાંચસો ચાર પાંચસો છ બે છોત્રીસ ભુલશોરશમાં હિનાયસ આરોપી વિજય મહારાણા અને રમેશના નામ આપ્યા વિજયનું બે હજાર બાવીસમાં અમરોલીમાં ખૂન થયું હતું જેનો ગુનો નોંધાયો છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને પકડી પાડવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી તેમાં સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જઈને એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું જેમાં સૌપ્રથમ કહીએ તો ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસમાં એક મર્ડનની ઘટના બની હતી બે હજાર છ ની સાલમાં જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક કિસ્મનું મોત નીતાવવામાં આવ્યું હતું અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો હિના ઓર્ફેર રવિ હરિપ્રધાન ગોવારા ને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આઈડેન્ટિફાય કરી અને થી એ પકડી પાડવામાં આવ્યો છે અને એને લાવીને આગળની તપાસ માટે ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે આ જ કેસનો સ આરોપી વિજય મહારાણા જે હતો એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમ સુરત પોલીસને ઓગણીસ વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી મોસ્ટ વોન્ટેડ આરોપી હતો એને પકડી પાડવામાં સફળતા મળી છે